સનાતન હિન્દુ ધર્મના દેવાધિદેવ ભગવાન ગણેશજીની સર્વ ધર્મના શુભ મંગલ કરતા છે, વિઘ્નહર્તા છે. તારીખ સાત સપ્ટેમ્બર ગણેશ ચતુર્થીનો દસ દિવસીય ધાર્મિક તહેવાર ઉજવવામાં લાખો ભક્તો થનગની રહ્યા છે. ભાદરવા સુદ ચતુર્થી ચૌદસ સુધીના આ તહેવારનો મહિમા અનેરો છે. ત્યારે વિદ્યાકુંજ સ્કૂલના વિદ્યાર્થી મંડળ દ્વારા અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી હતી. સુનીતા વિલિયમ્સ ભારતીય મૂળ અને તેમાં પણ ગુજરાતની છે. પ્રાર્થના શક્તિ અને તે પણ વિઘ્નહર્તા ગણેશજીની પ્રાર્થના. જ્યારે આપણે ગણેશજીની સ્થાપના કરીએ છીએ ત્યારે આ દસ દિવસીય દરમિયાન સુનીતા વિલિયમ્સ અને વિલમોર માટે પ્રાર્થના કરીએ છીએ. ભગવાન ગણેશજી તેમના વિઘ્નો દૂર કરી તેમને હેમખેમ પાછા લાવે તેવા હૃદયના ભાવ સાથે વિદ્યાકુંજ વિદ્યાર્થી મંડળ અને સમગ્ર વિદ્યાકુંજ પરિવાર દ્વારા શાળામાં અઢી દિવસના ગૌરી ગણેશની સ્થાપના કરવામાં આવી છે. ગૌરી ગણેશની સાથે વિદ્યાર્થીઓએ જાતે બનાવેલી માટીની ત્રણસો પંદર નાની મૂર્તિની સ્થાપના પણ કરવામાં આવી છે, જેની સાથે સુનીતા વિલિયમ્સ અને વિલમોરના વિઘ્ન દૂર થાય અને જલ્દીથી હેમખેમ પૃથ્વી પર પાછા ફરે તે માટે ભગવાન ગણેશજીને રાજી કરવા સતત ચાર કલાક વિઘ્નહર્તા ગણેશજીની અખંડ ધૂન કરવામાં આવી રહી હતી.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક. આજરોજ ગણેશ ચતુર્થીના દિવસે વિદ્યાકુંજ અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને હિન્દી માધ્યમના વિદ્યાર્થીઓ, લગભગ ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓએ આજે ગણે- ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા વિદ્યાકુંજની વિશેષતા જે છે કે અમારી જે થીમ છે, આજે અમે સુનીતા વિલિયમ્સ અને વિલમોર જે બે અવકાશ યાત્રી અ, છેલ્લા ચાર મહિનાથી અવકાશમાં અટવાયા છે, ત્યારે એમને ગણપતિ બાપા હેમખેમ પાછા લાવે એ માટે અમે ગૌરી ગણેશની સ્થાપના કરી છે. અમારા આ- આજે લગભગ ત્રણસો ને પંદર જેટલા વિદ્યાર્થીઓએ પોતે માટીની મૂર્તિ બનાવી અને અહીંયા સ્થાપિત કરી છે. અ, તમામ અમારા વિભાગના વાલી મિત્રો પણ મોટી સંખ્યામાં જોડાવાના છે. આજે સમગ્ર દિવસ દરમિયાન અમે ચાર કલાક સળંગ ધૂન કરીશું, વિઘ્ન હતા વિઘ્ન દૂર કરે એટલા માટે. સાથે સાંજે આરતી, આવતીકાલે મહાપૂજા, કથા અને સાંજે મહાઆરતી પણ રાખવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમ અમે માત્ર ને માત્ર સુનિતા વિલિયમ્સ અને વેલમોરને હેલકમ હેમખેમ પાછા લાવે ગણપતિ બાપા, એમના વિઘ્નો દૂર કરે એટલા માટે કર્યો છે. અને વિશેષ વાત તો એ છે કે સુનિતા વિલિયમ્સ જ્યારે અવકાશયાને ગયા ત્યારે અ, તેઓ પોતાની સાથે ગણપતિ બાપાની મૂર્તિ લઈને ગયા છે અને સાથે શ્રીમદ ભાગવત ગીતા લઈને ગયા છે. તો વિજ્ઞાન પણ, વૈજ્ઞાનિકો પણ ભગવાન પર શ્રદ્ધા રાખે છે, ત્યારે પ્રાર્થનાનું બળ એ વિશેષ કરીને છે. અમે આજે પ્રાર્થના કરીએ છીએ કે આ બંને યાત્રીઓને પાછા લાવે. સાથે સાથે સમગ્ર શહેર, સમગ્ર ભારતના સનાતન હિન્દુઓ જે આજે ગણપતિની સ્થાપના કરે છે, તેમને પ્રત્યેકને વિનંતી કરીએ કે તમારા મંડપ પર, તમારા ઘરે પણ તમે પ્રાર્થના કરજો.